નમસ્કાર, Kutch ભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઢશીશાની ગોકુલધામ સોસાયટીમાં સત્યનારાયણ કથા અને ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગઢશીશાની ગોકુલધામ સોસાયટીમાં સત્યનારાયણની કથા અને ગરબા ઉત્સવ યોજાયો. mandvi તાલુકાના ગઢશીશા ગામમાં આવેલ ગોકુલધામ સોસાયટીમાં સોસાયટીના પ્રમુખ શ્રી મોહનસિંહ બી વાઘેલા તરફથી સત્યનારાયણની કથા, રાતે ગરબા ઉત્સવ તેમજ સમૂહ ભોજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તમામ કાર્યક્રમના મુખ્ય દાતા પ્રમુખ શ્રી મોહનસિંહ બી વાઘેલા રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગઢશીશા ગ્રામ પંચાયતના સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી તેમજ ભાજપ તાલુકા સંગઠન મંત્રી ખુશીબેન ચોથાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત સરપંચ કોમલબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે ગામ લોકોએ અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે તેથી ગામના વિકાસ માટે અમે અમારી ફરજ સમજી અને હંમેશા તત્પર રહેશું. તો ખુશીબેને નાના નાના સમાજો સાથે મળી અને વિષ્ણુ સમાજ બને છે અને એકતામાં તાકાત છે, તેથી સૌ નાના સમાજોએ સાથે મળીને રહેવું જોઈએ તેવું જણાવ્યું હતું. સોસાયટીવાસીઓની માંગણીને ધ્યાનમાં રાખીને રસ્તાનું કામ પૂર્ણ થતાં સોસાયટીવાસીઓએ સરપંચ શ્રી કોમલબેન ગોસ્વામીનું સન્માન કર્યું હતું. તો આ તકે ભાજપ તાલુકા સંગઠન મંત્રી બનવા બદલ ખુશીબેન ચોથાણીનું સન્માન કરાયું હતું. mandvi તાલુકાના વિકાસમાં સતત સક્રિય અને લોકલાડીલા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું પણ આભાર વ્યક્ત કરતા તેમણે પણ gujarat પ્રદેશ મહામંત્રી બનવા બદલ આ કાર્યક્રમમાં અભિનંદન પાઠવવામાં આવ્યા હતા, તેમજ તેમના કાર્યોને આ કાર્યક્રમમાં બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપેન્દ્રસિંહ ઝાલા, ભરતભાઈ મકવાણા, અજીતસિંહ સોઢા, રણજીતસિંહ જાડેજા, મનોજ ચૌહાણ, અનિલ ચુનારા, મણિલાલ એ પટેલ, ચંદુભાઈ ભાનુશાલી, મિતુલભાઈ રાજગોર, મહેન્દ્રગીરી ગોસ્વામી, રમેશભાઈ ભાનુશાલી, હિતેશભાઈ વાણંદ, રાજુભા જાડેજા, હીરાલાલભાઈ પટેલ, પિયુષભાઈ પટેલ, શાંતિલાલભાઈ પટેલ તેમજ ગોકુલધામ સોસાયટીની મહિલાઓ દક્ષાબા એમ વાઘેલા, ભારતીબા ઝાલા, નીરુબેન મકવાણા, જ્યોતિબા જાડેજા, કાશીબેન ચોથાણી, ચેતનાબા રાઠોડ, દર્શનાબેન ચુનારા, કૃષ્ણાબેન એમ રાજગોર, નૈનાબેન ભાનુશાલી, ગીતાબેન ગોસ્વામી, શ્વેતાબા કે સોલંકી, વર્ષાબેન પી પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીવાસીઓએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જ સારી રીતે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ વાઘેલાએ કર્યું હતું.
આજ રોજ ગોકુલધામ સોસાયટી મધ્યે મોહનસિંહ અને તમામ ગોકુલધામના વાસીઓના આમંત્રણ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે મેં મને અહીં આપ સૌની સાથે મળવાનો ખૂબ જ સરસ અવસર આપ્યો. અને ભાઈએ જેમ વાત કરી કે બેને રોડ બનાવી દીધો છે, તો એ તો અમારી ફરજ છે. તમે અમને સત્તા ઉપર બેસાડ્યા છે, તો જ્યારે તમારે કંઈ પણ કોઈ પણ વસ્તુની જરૂરત હોય તો એ પૂરું કરવાની અમારી ફરજ છે. અને આવનારા સમયમાં પણ મારા જેવું કંઈ પણ કામ હોય તો જરૂરથી મને યાદ કરજો અને એ પૂરું કરવાનો.
હું ચોક્કસપણે પ્રયત્ન કરીશ.
mandvi તાલુકા ભાજપ સંગઠનના મંત્રી તરીકે વરણી થઈ એના બદલ સન્માન કર્યું, એના માટે હું તમારો આભાર માનું છું. અને વધારામાં એક કહેવાનું એ છે કે હમણાં આપણે જેમ આ અહીંયા સોસાયટીમાં અલગ અલગ જ્ઞાતિના, ભલે નાની નાની જ્ઞાતિઓ છે આપણી, પણ કોઈ ગઢવી છે, કોઈ ભાનુશાલી છે, કોઈ દરબાર છે, એવી બધી નાની નાની સમાજોનો આપણો એક વિષ્ણુ સમાજ આપણે જે કહીએ છીએ. અને આપણે હંમેશા આપણે નાના હતા ત્યારે પણ ક્યાંક આપણે સાંભળ્યું હશે કે એકતા મેં હી બલ. તો આપણે આજે આપણે નાની નાની સમાજો છે એ જે મોટા સમાજો છે એના બરાબર જ છે, પણ આપણે હંમેશા સંગઠિત રહીને કામ કરીએ એવી મારી ઈચ્છા છે. અને કાંઈ પણ મારા યોગ્ય કામ હોય તમે ગમે ત્યારે મને સંપર્ક કરી શકો છો અને હું તમારો કામ જેમ પણ મારા પ્રયાસોથી પૂરું થાય એવી હું મારા બધા જ પ્રયત્નો કરીશ. ધન્યવાદ. આભાર.
આપણા માનનીય શ્રી આપણા સરપંચ કોમલબેન ગોસ્વામી આપણા આમંત્રણને માન આપી ગોકુલધામ સોસાયટી પધાર્યા, તેમજ આપણા તાલુકાના સંગઠન મંત્રી શ્રી આપણે ખુશીબેન ચોથાણી આપણા માનને આમંત્રણને પધાર્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ગોકુલધામ સોસાયટી આપનું હાર્દિક સ્વાગત કરે છે. તરફથી એમને રજૂઆત કરી કે બેન આ તકલીફ છે અને એમને રોડનું કામ જલ્દીથી થઈ જાય એવું અમારી અરજી સાંભળો. ત્યારે બેન મનથી કામ લીધું અને આપણું આ ગોકુલધામના જે રોડ થઈ ગયો એમનો ખૂબ ખૂબ આભાર. અને mandvi તાલુકાના સંગઠન મંત્રી થાય આપણે ખુશીબેન ચોથાણી, આપણે એવા રાજી થઈ જાય છે કે વાત મૂકી છે કે આપણા ગઢશીશાના સંગઠન મંત્રી થાય તો આપણે ખુશી તો હોય. એના બદલેમાં ગોકુલધામ સોસાયટી બેન.